ઓમ શાંતિ. આજે આપણે તપાસીએ કે આપણે જે ખોરાક જમીએ છીએ તે આપણા મન અને શરીરને શક્તિ આપે છે કે નિર્બળતા આપે છે, એ આપણા ખોરાક ઉપર આધાર રાખે છે અને એ ખોરાક કઈ રીતથી તૈયાર થાય છે એ વધારે મહત્વનું છે. આપણે રસોઈ બનાવીએ ત્યારે સૌપ્રથમ તો જે વ્યક્તિ રસોઈ બનાવે છે તે પ્રસન્ન ચિત્તે રસોઈ બનાવે છે કે દુઃખી છે તે ખાસ ધ્યાનમાં રાખવાનું, કારણ કે તે વ્યક્તિનો ભાવ પણ રસોઈમાં જાય છે. અને આપણે રસોઈ બનાવી ત્યારે ભગવત સ્મરણ કરવું અને આ રસોઈ બની રહી છે તે હું નહીં પણ ભગવાન બનાવી રહ્યો છે, હું તો નિમિત્ત માત્ર છું. ભગવાનના આશીર્વાદ સ્વરૂપ આ મહાપ્રસાદ છે, જે જમીને ઘરના બધા સદસ્યો નિરોગી, સ્વસ્થ અને શક્તિશાળી બની ગયા છે. બધા મહાપ્રસાદ જમીને સાત્વિક વિચારોવાળા દીર્ઘાયુ બની ગયા છે. બધા સંતુષ્ટ છે, ખૂબ મહેનતુ છે અને સાચું જ બોલે છે. ઘરનો પૌષ્ટિક ખોરાક જ જમે છે અને મહેનત કરીને જ બધું લાવે છે અને એનો જ ખોરાક બને છે. અને ઘરના બધા જે જમવા પૌષ્ટિક ખોરાક જમે છે તે બધાને માટે સફળતા તો નિશ્ચિત જ છે. અને તમારા ઘરના સદસ્યોમાં બીજી કોઈ પણ કુટેવ હોય તો તે કુટેવ નથી તેવું બોલી રસોઈ બનાવવી, કારણ કે બધા ઘરના બધા સદસ્યોને જુદી જુદી ટેવ હોય છે જે અમુક સમયે પડી ગઈ હોય છે. પણ એ ટેવને કાઢવા માટે તમે આ રસોઈ બનાવતી વખતે તમે એને શક્તિ પ્રદાન કરો છો, તેનાથી તેને તે કુટેવમાંથી બહાર નીકળવામાં સરળતા રહે છે. આવી રીતે રોજે રસોઈ બનાવશો તો થોડા સમયમાં તમને ઘરના સદસ્યોમાં પરિવર્તન દેખાશે. આ હું જાત અનુભવથી કહું છું. મેં પણ આ પ્રોસેસથી રસોઈ બનાવી મન પરિવર્તન કર્યા છે અને હજી કરું છું. મારા પરિવારમાં પણ મને ન ગમે અથવા જે યોગ્ય ન હોય એવા વર્તન કરવાવાળું હતું બધું, પણ ધીમે ધીમે મેં આ વિધિથી રસોઈ બનાવી ઘરનાને બધાને સાત્વિક વિચારોવાળા બનાવવામાં ખૂબ મદદરૂપ થાય એવા શબ્દોનો ઉચ્ચાર કરીને રસોઈ બનાવી છે અને એનાથી મારે મને ખૂબ જ ફાયદો થયો છે અને મારો પરિવાર પણ ખૂબ જ બરોબર થઈ ગયો છે. રસોઈ બનાવી મન પરિવર્તન કર્યા છે. જો તમને ઠીક લાગે તો આજે જ આ વિધિપૂર્વક રસોઈ બનાવજો. બીજું કે પરિવારના સદસ્યોએ એક નિયમ રાખવો કે જમતા સમયે મોબાઈલ કે ટીવી જોવી જ નહીં.
કારણ કે તમે બે જગ્યાએથી જમો છો, એક મોઢેથી અને બીજું આંખોથી. આંખોથી તમે જે જુઓ છો તે પણ તમારા માઇન્ડને ઊર્જા પ્રદાન કરે છે. એટલે જમતી વખતે બને ત્યાં સુધી ફોન અને ટીવીનો ઉપયોગ તમે પણ ન કરો. એના લીધે તમારી સાથે જમતા બાળકો પણ આ શીખશે અને તે પણ ફોન અને ટીવીનો ઉપયોગ જમતી વખતે નહીં કરે. એ ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ બધાને. તમારા રસોડામાં એવું રેકોર્ડિંગ રાખો જે રસોડામાં રહેલા કણે કણને સાત્વિક બનાવે અને જમતા પહેલા થોડી ક્ષણ હાથ જોડી અન્ન દેવતાનો તમારા ભાવ પ્રમાણે ધન્યવાદ માનવો. દાખલા તરીકે હું જમતા પહેલા થોડી ક્ષણો માટે એવું બોલું છું કે હે ભગવાન, હે અન્ન દેવતા, તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારી ભૂખ સંતોષો છો, મને મિતા મિતાહારી બનાવો છો અને નિરોગી, સ્વસ્થ, શક્તિશાળી અને દીર્ઘાયુ બનાવો છો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ અન્નને જમીને હું ખૂબ જ મહેનતુ બની ગઈ છું, સાત્વિક વિચારોની છું અને સફળતા તો મારા માટે નિશ્ચિત જ છે. આવું બધું કહી અને પછી જમું છું. એના કારણે મને મારા જીવનમાં ઘણું પરિવર્તન હોય એવું લાગે છે. અને આટલું કહ્યા બાદ હું વિરમું છું. મને સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.